Mehsana વાળીનાથ તરભ ખાતે 16 ફેબ્રુઆરીથી 22 ફેબ્રુઆરી સુધી ભવ્યાતિભવ્ય મહોત્સવ યોજાશે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના હસ્તે તરભ વાળીનાથ મહાદેવની પ્રાણ પ્રતિષ્ઠા 22 ફેબ્રુઆરીએ કરવામાં આવશે તેવી પણ વાત જે સામે આવી છે. પ્રાણ પ્રતિષ્ઠાને લઈને વાળીનાથ મંદિરના મહંત જયરામગીરીએ જણાવ્યું કે ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સંતો મહંતોની સાથે કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ, આનંદીબેન પટેલ સહિતના રાજકીય આગેવાનો પણ ઉપસ્થિત રહેશે. વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ કરવામાં આવશે. પ્રાણ પ્રતિષ્ઠામાં દૈનિક 3 લાખ લોકો દર્શનનો લાભ. 22 ફેબ્રુઆરીએ 5 લાખથી વધુ ભક્તો ઉમટે તેવી શક્યતાઓ છે.
મહાદેવ ખાતે ભવ્યાતિ ભવ્ય જે પ્રોગ્રામ યોજાવાનો છે, આપણી સાથે મહંત છે, એમની સાથે વાત કરીશું. બાપુ, ખાસ કયા પ્રકારનું આયોજન રહેશે, લોકોનો કેવી શ્રદ્ધા આ સ્થાનક સાથે અને મંદિરનો ઇતિહાસ શું છે?
મંદિરનો ઇતિહાસ 900 વર્ષ જૂનું આ મંદિર, ભગવાન શ્રી મહાદેવની મૂર્તિ, ગણપતિ ભગવાનની મૂર્તિ અને મા ચામુંડાની મૂર્તિ એ સ્વયંભૂ પ્રગટ થયેલી છે. અને આપ જોઈએ છે કે પૌરાણિક મંદિરમાં જે આપણે મૂર્તિ હતી એ કેટલી દેદીપ્યમાન પ્રકાશમાન આપણા બધાને દેખાઈ રહી છે. આજથી 900 વર્ષ જૂના ઇતિહાસમાં આપણા જે આદ્ય સ્થાપક હતા પરમ પૂજ્ય મહંત શ્રી વિરમગીરીજી મહારાજ, જેમની તપસ્યા દ્વારા, જેમના તપથી આ સ્વયંભૂ મૂર્તિઓ અહીંયા પ્રતિષ્ઠા કરવામાં એ ટાઈમે આવેલી. અને આ સંસ્થાની આપણે વાત કરીએ, આખા ગુજરાતનું આસ્થાનું કેન્દ્ર જ્યારે બની રહ્યું છે, લોકો રોજ અહીંયા દર્શનાર્થી પણ મોટા પ્રમાણમાં આવી રહ્યા છે. આજે જ અહીંયા ખૂબ ભવ્ય ભોજનશાળાનું પણ અહીંયા ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે, જ્યાં એક સાથે 5000 માણસો એક સાથે જમી શકે એવા પ્રકારની વ્યવસ્થા આ મંદિરમાં કરવામાં આવેલ છે. આ પરંપરામાં જ્યારે 13મા મહંત તરીકે પરમ પૂજ્ય સદગુરુદેવ પૂજ્ય મહંત બળદેવગીરીજી મહારાજ અહીંયા બિરાજમાન થયા. 12 વર્ષની ઉંમરમાં તેઓ ગાદી ઉપર બિરાજમાન થયા અને 100 વર્ષ સુધી આયુષ્ય પોતે જીવ્યા અને 88 વર્ષમાં મહંત તરીકે ફરજ બજાવીને આખા ગુજરાતમાં સનાતન ધર્મનો પ્રચાર કર્યો, સમાજના ઉત્થાનો માટે કામ કર્યા. અને જ્યારે પૂજ્ય બાપુ બ્રહ્મલીન થયા ત્યારે પણ આપણા બધાને ખબર છે કે ખૂબ કોરોનાનો કપરો કાળ ચાલી રહ્યો હતો, એ ટાઈમમાં પણ લાખોની મેદની અહીંયા ઉપસ્થિત હતી. દેશના વડાપ્રધાન દ્વારા પણ સેવકોને સાંત્વના આપવા માટે એમના દ્વારા પણ ટેલિફોનિક ચર્ચા આ સંસ્થા સાથે થયેલ હતી અને ખૂબ સારી રીતે આ સંસ્થા આખા ગુજરાતમાં ખ્યાતમાન અત્યારે વર્તમાનમાં થઈ રહી છે.
ખાસ મોટી સંખ્યામાં ભક્તો અહીંયા આવશે, એમના માટે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે અને કયા પ્રકારનો માહોલ આ 16થી 22 દરમિયાન રહેશે?
આ વ્યવસ્થાના આપણે ભાગરૂપે જોઈએ તો અત્યારે 250 વીઘામાં આ આખો કાર્યક્રમ થવા જઈ રહ્યો છે. પાર્કિંગની વ્યવસ્થા આપણે અહીંથી 5-1 કિલોમીટર દૂર રાખવામાં આવેલ છે અને આ બધી જ જગ્યા પર આપણે જોઈ શકો ખૂબ સરસ મજાનો અત્યારે માહોલ અહીંયા થઈ રહ્યો છે. અને અહીંયા સેવકો રોકાઈ શકે એના માટે પણ અહીંયા વ્યવસ્થા કરવામાં આવે છે. 15થી 20 હજાર માણસો એક સાથે અહીંયા રોકાઈ શકે એવા પ્રકારની બધી જ વ્યવસ્થા આ કાર્યક્રમને લઈને કરવામાં આવેલ છે. 25થી 30 હજાર જ્યારે આ કાર્યક્રમમાં સ્વયંસેવકો જોડાવાના છે. આખો કાર્યક્રમ એટલો ભવ્ય થશે કે લાખોની મેદનીમાં લોકો અહીંયા રોજ દર્શન કરવા આ કાર્યક્રમમાં આવશે.
ખાસ દેશના યશસ્વી વડાપ્રધાન અને બીજા કોણ અન્ય મહાનુભાવ ઉપસ્થિત રહેશે?
દેશના વડાપ્રધાન શ્રી યશસ્વી જેવો આખું જીવન જેમને તપસ્યા કરીને ભારતના ઉત્થાન માટે કામ કરેલ છે એવા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ શ્રી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. 22 તારીખે જ્યારે 12 કલાકે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ યોજાશે, તેઓના કરકમળો દ્વારા આ કાર્યક્રમ થવાનો છે. આપણા ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ શ્રી પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. ગુજરાતના બીજા અન્ય રાજકીય અને મહાનુભાવો આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે. ભારત વર્ષના પણ બીજા આપણા બીજા રાજ્યના મુખ્યમંત્રીશ્રીઓ, એમને પણ આપણે આમંત્રણ આપીએ છીએ. એમનું પણ હવે ટૂંક સમયમાં કન્ફર્મેશન આવીને એ પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે બધા. આપણા દેશના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ સાહેબ શ્રી પણ આ કાર્યક્રમમાં હાજર રહેવાના છે. આપણે હમણાં જ આપણે ટૂંક સમય જેમને આમંત્રણ આપે છે રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી શ્રી આનંદીબેન પટેલ અને સાથે ને સાથે ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી શ્રી યોગી આદિત્યનાથ સાહેબ શ્રીને પણ સંસ્થા દ્વારા આમંત્રણ આપવામાં આવેલ છે. તેઓ શ્રી પણ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાના છે.
તો આ મહંતશ્રી કે જેઓ જણાવી રહ્યા છે કે યોગી આદિત્યનાથ, આનંદીબેન પટેલ, નરેન્દ્રભાઈ મોદી, ભૂપેન્દ્રભાઈ પટેલ સહિત અનેક મહાનુભાવો આ પ્રોગ્રામમાં અવશ્ય હાજરી આપવાના છે, જેમના લાખોની સંખ્યામાં પ્રોગ્રામની અંદર શ્રદ્ધાળુઓ આવવાના છે. તો આ શ્રદ્ધાળુઓને કોઈ અગવડ ના પડે તે પ્રકારની તમામ વ્યવસ્થા જે છે હાલ આરંભી દેવામાં આવી છે અને 16થી 22 તારીખ દરમિયાન કહી શકાય કે મહા આયોજન જે છે એમાં આવવા માટે લોકો પણ આતુર બન્યા છે. મુકેશ જોશી, Gujarat First, Mehsana. તરભ વાળીનાથ મહાદેવ મંદિર ખાતે ભવ્યાતિ ભવ્ય ભવ્ય પ્રોગ્રામ જે છે એ યોજાવા જઈ રહ્યું છે. 16થી 22 તારીખ દરમિયાન અનેક ધાર્મિક પ્રોગ્રામોનું આયોજન થવા જઈ રહ્યું છે. આપણી સાથે એના જે છે સ્વયંસેવકો છે એમની સાથે વાત કરીશું. દિનેશભાઈ, શું કહેશો, કયા પ્રકારનું આયોજન છે, હાલ કયા પ્રકારની તૈયારીઓ હાથ ધરવામાં આવી છે?
તારીખ 16/2/2024થી 22/2/2024 દરમિયાન વાળીનાથ મંદિર શિવધામ તરભ ખાતે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનો કાર્યક્રમ રાખેલો છે. આ મંદિર 900 વર્ષ કરતાં પણ વધારે પૌરાણિક મંદિર છે. વર્ષોથી રબારી સમાજની આસ્થા ગાદી છે, અહીંયા આસ્થાનું કેન્દ્ર છે. સનાતન ધર્મના લોકો તમામે તમામ આ મંદિરમાં આસ્થા રાખતા હોય છે. અમે લોકો બારે બાર જ્યોતિર્લિંગ, આ શિવલિંગની દર્શન કરી આવ્યા છીએ, પૂજા કરી આવ્યા છીએ. ત્યારબાદ ચારે ચાર ધામ પણ એની પૂજા થઈ છે. આખા ગુજરાતની અંદર સનાતન ધર્મનો પ્રચાર અર્થે આ શિવલિંગનું પરિક્રમા થઈ છે અને 22મી તારીખે પ્રાણ પ્રતિષ્ઠાની અંદર દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ પણ ઉપસ્થિત રહેવાના છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ ઉપસ્થિત રહેવાના છે. સંતો, મહંતો અને સમાજના આગેવાનો અને સનાતન પ્રેમી અલગ અલગ સમાજના તમામ લોકો અહીંયા આગળ ઉપસ્થિત રહેવાના છે.
ખાસ સંજયભાઈ, આપની પાસે જાણવા માંગીશું કે લોકોની કેવી શ્રદ્ધા છે, કેટલી સંખ્યામાં લોકો એ ઉમટશે અને કેવો માહોલ હશે અને અત્યારથી કેવી તૈયારીઓ છે?
જી, તૈયારીમાં તો અત્યારે લગભગ અત્યારે કામ ચાલુ જ છે અને રોજના 2થી 3 લાખ પબ્લિક એવરેજ ચાલુ રહેશે. 22મી તારીખનો જે કાર્યક્રમ રહેશે એની અંદર લગભગ 5-7 લાખ પબ્લિક રહેશે કાર્યક્રમની અંદર. કાર્યક્રમની અંદર 40,000 સ્વયંસેવકો કામ કરવાના છે. અહીંયા ગિરિબાપુની કથાનો કાર્યક્રમ રાખેલો છે. બાકી કાર્યક્રમ જે ધર્મસભાનો કાર્યક્રમ રાખેલો છે 4થી 6ના ટાઈમની અંદર. બાકી સાંસ્કૃતિક કાર્યક્રમ બી રહેશે કાર્યક્રમમાં. બાકી આમ જોવા જો અલગ અલગ અત્યારે છોકરાઓ માટેની જે રાઈડોનો એ બી એક આખો ઝોન આપેલો છે, જેની અંદર દરેક પ્રકારની વ્યવસ્થાનું આયોજન રાખેલું છે.
વડીલ, શું કહેશો, ખાસ એક આસ્થાનું સ્થાન માનવામાં આવે છે, કરોડો જે લોકો છે એમનું એક આસ્થાનું સ્થાન છે, કેવો માહોલ રહેશે, કેવી શ્રદ્ધા, કેવો આનંદ આ પ્રોગ્રામને લઈને?
આ પ્રોગ્રામ જે વાળીનાથનો જે થાય છે એ ભવ્યમાં ભવ્ય થાય છે અને આખી રબારી સમાજના દરેક સમાજના એક મોટો ઉત્સાહ જાગૃત થયો છે અને આ પ્રસંગમાં દરેક આવવા માટે થનગની રહ્યું છે અને આ પ્રસંગમાં જબરજસ્ત ઉજાસ અને જબરજસ્ત ઉમંગ રહેશે દરેક સમાજ માટે. અને આ સમાજમાં આવવા માટે એટલા બધા લોકો ઉત્સુક છે તે અહીંયા જબરજસ્ત જગ્યા થશે અને એ જગ્યામાં એટલી બધી વ્યવસ્થા છે તો કોઈ વ્યવસ્થાનો અભાવ ન થાય એ તે બધી વ્યવસ્થા કરવામાં આવી છે. દરેક ક્ષેત્રના દરેક યુવાન માણસ તન મન ધનથી કામ કરી રહ્યું છે. આ જગ્યા દરેકની છે, અમારી છે, અમારું છે, અમારો ધર્મ છે અને અમારા ધર્મના માટે દરેક માણસ પોતાના કાર્ય કરવા માટે આવે છે, ઉમંગથી આવે છે. કયું માણસ કઈ બાજુથી આવે છે એ ખ્યાલ નથી, પણ એક વાળીનાથમાં જવું છે અને સેવા આપવી છે એ દરેકને માણસને એક ઉમંગની રીતે દરેક આવે છે, સેવા આપે છે અને બહુ ધન્યવાદ અનુભવે છે. અને આવા આ પ્રસંગ ક્યાં આવે એની બધી રાહ જોઈ રહ્યા છે અને ખૂબ ખૂબ ધન્યતા. આ યુગમાં આ એક જોવાનો લાવો છે. આ યુગમાં આ પ્રસંગ જેને જોવાનો મળે નશે એ બહુ નસીબદાર ગણવામાં આવશે.
તો આ હતા સ્વયંસેવકો કે જેઓ જણાવી રહ્યા છે કે ખાસ 40,000થી વધુ સ્વયંસેવકો છે એ વાળીનાથ મહાદેવના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં સેવા આપવા માટે થનગની રહ્યા છે. 300 વીઘા જમીનની અંદર સમગ્ર કાર્યક્રમ યોજાવાનો છે. કોઈપણ પ્રકારની અગવડ ના પડે તે પ્રકારનું માસ્ટર પ્લાનિંગ કરવામાં આવ્યું છે, જેથી આવનારા ભક્તો સાથે સંતો, મહંતો અને મહાનુભાવો જે ઉપસ્થિત રહેવાના છે એમનું પ્રી પ્લાનિંગ પણ હાલ કરવામાં આવ્યું છે. રોજ એક અલગ અલગ મિટિંગ રાખવામાં આવે છે, જેની અંદર તમામ પ્રકારનું આયોજન, કોઈ તકલીફ ના પડે, સારી સુવિધા વધુમાં વધુ કેવી રીતે આપી શકાય તે પ્રકારનું ગહન જે છે કરવામાં આવી રહ્યું છે. ત્યારે 16થી 22 તારીખ દરમિયાન યોજાનાર આ પ્રોગ્રામની અંદર લોકો જે છે આવવા માટે આતુર બન્યા છે. દરેકના ઘેર ઘેર પહોંચી અને એનું આમંત્રણ જે પાઠવવામાં આવ્યું છે. રબારી સમાજ સાથે દેશના અન્ય સમાજના લોકો પણ આ સ્થાનક સાથે અનેરી શ્રદ્ધા ધરાવે છે. તો મોટી સંખ્યામાં તમામ સમાજના લોકો આ 16થી 22ના પ્રોગ્રામની અંદર ઉપસ્થિત રહેશે અને મહાદેવના દર્શન કરીને ધન્યતાની અનુભૂતિ કરશે. મુકેશ જોશી, Gujarat First, તરભ.